Sabardairy દ્વારા દૂધના ભાવોમાં વધારો ઝીંકવામાં આવ્યો છે. અમુલ ગોલ્ડ, શક્તિ, તાજા, ટી સ્પેશિયલ અને બફેલો દૂધના ભાવમાં વધારો કર્યો છે. પાંચસો એમએલ અને એક લીટરના પાઉચના ભાવમાં સાબરડેરીએ દૂધમાં ભાવમાં વધારો કર્યો છે. અમૂલ ગોલ્ડના પાંચસો એમએલનો ભાવ ચોત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે, જ્યારે એક લીટરનો ભાવ સડસઠ રૂપિયા કરવામાં આવ્યો છે. અગાઉ અમૂલ ગોલ્ડનો ભાવ તેત્રીસ રૂપિયા હતો, ત્યારે હવે નવો ભાવ ચોત્રીસ રૂપિયા કરવામાં આવ્યો છે. અમૂલ શક્તિનો ભાવ જે એકત્રીસ રૂપિયા કરવામાં આવે છે, તો પાંચસો એમએલ બફેલો મિલ્કનો ભાવ સાડત્રીસ રૂપિયા, જ્યારે તાજા મિલ્કનો ભાવ અઠ્યાવીસ રૂપિયા કરવામાં આવ્યો છે. તે જ રીતે અમૂલ ટી સ્પેશિયલના એક લીટરના પાઉચના ભાવમાં પણ વધારો કરવામાં આવ્યો છે. નવો ભાવ ત્રેસઠ રૂપિયા કરવામાં આવ્યો છે. ત્યારે દૂધનો નવો ભાવ છે તે આજથી જ અમલી કરવાની જે જાહેરાત છે તે સાબરડેરી દ્વારા કરવામાં આવી છે. તો સાબરડેરી દ્વારા અમૂલ દૂધના ભાવોમાં વધારો કર્યો છે. અમુલ ગોલ્ડ, શક્તિ, તાજા, ટી સ્પેશિયલ અને બફેલો મિલ્કના ભાવોમાં વધારો કર્યો છે. નવો ભાવ આજથી જ અમલી કરવામાં આવ્યો છે. ત્યારે પાંચસો લીટર અને અને એક લીટર જે દૂધનો ભાવ છે તેમાં વધારો કરવામાં આવ્યો છે. નવો ગોલ્ડનો ભાવ ચોત્રીસ રૂપિયા, જ્યારે એક લીટરનો ભાવ સડસઠ રૂપિયા કરવામાં આવે છે. અમૂલ શક્તિનો ભાવ એકત્રીસ રૂપિયા, જ્યારે બફેલો મિલ્કનો ભાવ સાડત્રીસ રૂપિયા કરવામાં આવે છે. તે જ રીતે તાજાનો ભાવ અઠ્યાવીસ અને ટી સ્પેશિયલ એક લીટરનો ભાવ ત્રેસઠ રૂપિયા કરવામાં આવે છે. આ ભાવ આજથી જ અમલી કરવાની જાહેરાત છે તે સાબરડેરી દ્વારા કરવામાં આવી છે.